આ બધા જેલા છે જમવા. હા, જમવા લાગે છે બધા. હમ તું પેલો મારી વાત સાંભળ. આપણે કપડા લેવા ગયેલા ને,
કપડા લેવા ગયા.
ગાડી કે કેમ હાકી તું?
કેટલા માંગી? હા, એટલી બધી બ્રેક મારી.
બ્રેક મારી તો કઈ કોમ નહીં લાગી. આ પણ મને ઘણું વાગ્યું કે હાડા મેં પાર પડ્યા
તારેથી કાંઈ ગયું, એટલી બધી બ્રેક મારી.
હારી ગયા એ તોય પાર મને ઘણું વાગ્યું. તને કશું થયું?
મને શું થાય, બ્રેક મારી તો કાંઈ નાખી ગયું.
અને ગાડી
ગાડી તો બની ગઈ બસમાં.
એવું બસ વાળા કશું નહીં, આપણે વાગી અરે હું બસ વાળા તો જબરું સાધન આવે, એને કશું નહીં થાય.
પણ એ વાગ્યું છે, મેં શું કર્યું? બ્રેક મારી એમ એમ ચમણી તો જાય.
જોઈ લે, આવડતી નહીં કીધા તો રે
હું નહીં હા
કશું વળી એટલે ઓ બાપા ઘણું દુખે.
કશું દુખે નહીં.
તને નહીં વાગી લે તું હારો, મને વાગી પાછો હું તો આમ તેમ પડ્યો.
મને કશું નહીં વાગ્યું.
પર એટલું બધું વાગ્યું થાય પર રોડે ઘાય જો પર બરોબર તેર.
ડ્રાઈવર તો કાંઈ ભાઈ કેવું છે? હું કાંઈ બ્રેક મારી તો તણી લઈને જાય કેમ ગાડી
હમ તોળે તને આવડતું નહીં કીધે તું અત્યારે હાલ ડ્રાઈવર નહીં આવે તને ના
કેમ નહીં? ડ્રાઈવર કેવું બ્રેક મારી આપી છે કમજી ગાડી
એવો ડ્રાઈવર ઓ પાર મને બધું ઘણું બધું
આમાંથી કોઈ
કોઈ નહીં મને કોઈ નહીં કોઈ નહીં.
આમ જે
હો
પેલું બની ગયું, પેલું બની ગયું.
હા હા ચાલ થઈ ગયું.
હા, હું કરે તું?
ચાલ તું તું બતા તું બતા
હલો, હું કરે? હું જો મોટા
હું છે લા?
મને વાગેલું ઘણું છે.
બધા મને કેના જોઈ જઈને થાકી જાઉં. હું આવીને પી રહ્યો નહીં.
હું વાગ્યું?
ઓ બાપા,
હા હા
હું ગઈ?
તું તું જો બે તું બે હો
હા હા હા
હું વાગ્યું? હું
ઓને હું કપડો લેવા લઈને ગયેલો, ઓની ગાડી કરીને બસ વાળા ઠોકાડી ગાડી.
એટલી બધી બ્રેક મારી તો આ તો કૂદે હતી નહીં.
ઓને પણ આવડે છે કે?
મને આવડે.
ઓને આવડતી નહીં એમ લાગે.
આટલી બધી બ્રેક મારી ટાયરથી કાંજુ,
તમે વાંચો તો હે બસે ઠોકાડી
હમ
હમ
અને ઈયો પડ્યો પણ એને કશું નથી. મેં તો અડધે રોડે ગાય નાખી દઉં, એ ઘણું વાગ્યું મને
ટાયરથી કાંજુ. હા હે,
ટાયર હતી કાં આવી એમ?
ટાયર બ્રેક મારી, બ્રેકથી જ તૂટી ગઈ.
ટાયર.
હું કહેવાય?
પણ મારી વાત કોણ નજીક આવે ત્યારે હિયો બ્રેક લગાડે ત્યારે કોણ ગાય જાય તો
હમ અરે તું લઈ લેજે તેરાથી મેં નથી.
હો તારે ડ્રાઈવર નથી કરવાનો, અમારે બીજો જ કરવું પડશે. તને આવડે છે કે તને આવડે કે?
તો તું બીજો લ્યો.
ના, મને નથી આવડતું.
હા, તો મારે હા બીજો જ કરવું પડશે.
એને એને લીજવા પડશે.
ઓને નહીં, ના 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 ના, ઓને તે પાછું બધું ભણગ્યા લે એવું કમાત
હા, ક્યાં મને લીજે? હા હા, ક્યાં લીજે મિલે? હો હા.
કોઈ એમ એટલે
હવે મેલ છે હું તને.
હમ
હું કામ આ એક તમારા એક ઘણું વગાડેલું છે કોણ એમ મેલે
હા, એટલી બધી બ્રેક મારી તો જાય કે હેલીને શું કરવાનું પછી?
હમ
આપણ તને ડ્રાઈવર નથી રાખવા વાત તો
એમ ગાડી પોલીસ વાળું
ગાડી કોમે કે આવે ગાડી?
ગાડી પર ભોંગી નાખી ગાડી ઓમ પર બધું
લઈ ગયું. હાર ગાડીનો ખર્ચો લીધે નહીં તો ક્યાંય મિલે
ગાડી તારી આ બધું તારું એ આ કશું નહીં.
ના મારે ના આખરે મેળવાનો શું નહીં.
મને વાગી આ કશું ખર્ચો નહીં, પેટ્રોલ અમે તને
મને હજી ઘાય જ લાગે એવું લાગે.
ગાજો બ્રેક મારી તો જાય જ ઘેલી. હું કે
એને આ અત્યારે કેટલું છે, પણ મને તો બધું ઘણું વાગ્યું કેડો હેડો ખેંચી કહું ઉપરથી કોક કુદે પારો હકમાઈ જાઉં હું તો પારો
હા, તારો ઊભો રાખીને ખેંચવાની પડે ગાડી. નવી નવી ગાડી પાન મિલી
રોડ રોડ ઉપર કે પછી ચોકડા?
રોડ ઉપર બસ આવી ગઈ તો મય અંદર ઠોકી ગાડી
મુય પાર એમ મુય ઘાલ દીધી પાર બસ વાળા કશું નહીં તો મોટું સાધન આવે ને
તેને હાર ખબર નહીં પડે આમ છે.
કોણ ખબર નહીં પડે આવે ને આ બગાડી ગાડી પા
હમ
પણ બ્રેક મારીને વાળે નહીં લેવાય તેને
ઓમ.
આમ કરવા ગયું છે, આમ જ ચાલી જાય. શું કરવાનું?
કે
બ્રેક આખો ટાયરથી કાઢ્યું વાત કરાવી આમ જ લાવે મને.
હા મને નહીં
અને એટલું વાગ્યું, તને નહીં વાગ્યું કે?
મને મેં તો કૂદી ગયો,
કશું થયું, મને એટલું વાગ્યું.
હે,
મેં તો કૂદી ગયો પર.
ઓય હા લંબુ કેવાય.
આ લંબુ કહેવાય ને, કૂદી જાય.
હા હું તને નોનો એ અમારે કપડા લેવાના હું તો એનું હું તે કોમ ભૂલી દીધો બાર વાગી બધું બાર ભૂલી જ જાઓ.
હા, તે
હવે હું તો ગાડી મેં જ નહીં બેસું.
મગફળી ફળવા આવ્યા તે તમને બતાડ દઉં ને.
ઓ હરી ભાવ જાય ને
હા ચાલો. હા, જો બધો મજૂર મજૂર હમણાં જમા જ રહ્યા છે.
અહીંયા મને દેજે.
હા, આ બધી મગફળી આ ઢગલા.
હા,
હમ જોરદાર ને.
એ તમારે લાગે ખાવા લીધું ને
કેટલો કરો ખાવા? હા, વાત કાઢતા લઈને નહીં આવી.
વાત કોને કીધું હારું એમણે જ નહીં આવે
એ પણ આ મને કીધી હોય ને તમને
એને આવેલું ભરિયાનું ચલાવ
વાત પછીથી મને તો ઘણું વાગ્યું.
ઘણ વાગે ગાડી કેટલે કે હો પડતા હેઠે
એની વાત છોડ આ આપણે બધું ભાડવા આવેલા છે બધું એ આપ જવા દે.
એ
બસ
હો
ખર્ચો ને બધું હાલ દીધો.
ગાડી માથે મેકીને બાજુ માથે મેકીને જવા દેજે.
હા, પકડે નહીં ભાવ પાડવાનું.
ખોકાડ્યા પછી હું આપણું મગજ ચાલતું હોય. ઓ બાપા,
માફડી લેવા જઈએ,
હેલો બીજી જોઈ લે.
માફડી લેવા એમ કરી ઠોકાડી ગાડી
આ આ મગફળી આ
પણ આ ચલો આપણે શું કરવા આવ્યા?
હાલવા દે.
હે મારો સાંભળ નહીં,
ચાલે ને ખાવા લીધો ને.
હા,
આ મારો આપણે શું કરવા આવ્યા? મપડી ભાડવા આવ્યા બસ છે.
માફડી મારવા ગાડી અસલ કરી આલજી.
આ મપડી ભાડવાની છે આપણે.
હા,
હું ગાડી અત્યારે તું જવા જ દે વાત.
ચાલો, તમને વાત કરજો. ભરાયેલું કે
ચારે કાજુ નવું ના ચાલે.
હમ
હા,
હો એ તો હા મારે બધું કરવું પડશે. ટાયર હાર બધું એ નવી કાઢી લઈને પણ તને નહીં આ અડવા દઉં.
એવું નહીં ચાલે. બ્રેક થી નાખેલ છે, બ્રેક થી નાખેલ છે.
બસ ભરી આલો ખાવા.
હા, આ તું લીલી છે.
પછી
હા,
પછી તમે ગાંડો હોય તો આવજે.
આમ મને રોટા હાના કોતો લેવડાવે.
રોટા કોણ જ ચડાવે. હા, હેરે
આ તો ઘણો વજે નહીં એ બધું
હા, આ આ
આ બધું બાત બાત લીધે ને તમે.
તું પણ લીલે હું તું તો હારો છે તો તું લઈ લે એમ.
કોણ જ ચડાવો? હા, કોણ જ ચડાવો?
ઓ બાપરે
ઉપર ઉપર ઉચકવા લાગુ
અરે અરે રે બાપરે, ઘણો વજન લાગે એ પણ તને ખબર નહીં પડતી.
ગાડીમાં બેહવા મજા જ બેસી ગયેલી. બીજું નહીં કહેનો
ઓનલાઈન લઈ જવાનું છે, તમે ગાડી પછી લઈ
એક તો તું તું એક તું એ એક તું મારી વાત સાંભળ.
ગાડી નહીં હાલો એમ બોલો બોલો એમ નહીં કહેવાની.
વડવા પાદેલા.
મફળી નહીં રે સોની મને.
પણ મારી વાત સાંભળો, મેં એક રોટો આ ઉચકવા આટલું બધું વજન આ તમારે જોડે ના તમને કહો દોઢ એક મણ છે
હા, તમે મગફળી લેવા આવ્યો, ખાવા આલે કે નહીં તમે?
હા, કઈ ના મેલે બસ આવું જ લે
યાર. તું લઈ લે, આપણે તો પોતાડવાનું છે.
કઈ નહીં મને ચડાવો.
એટલે
હા,
નહીં, હું મને ઉચકાય કુદેર
તારે ગાડીમાં લાવું છે બ્રેક લાગતી.
ભરીક લાગતી.
દોરી લઈને જો જો
હા,
તમે કહો
હવે મોજ હારા માથે નીકળી. હારા હારા માથે મેલ.
ખાઓ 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 ખાઓ. તમને
તને તને કીધું ત્યારે
હારો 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 હારો.
બરોબર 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 બરોબર.
તને
હા, ગાડીથી ભાંગી આલી પાર.
આ બધું રેવા દો ને, તમે વડો નથી એમ.
પણ આયો એવો છે, આ આ એવો છે.
ના ના ના,
હા, ગાડી ગાડી ભાંગી બ્રેક ટાયર થી કાંઈ બ્રેક મારી મેં.
બરોબર. એ રેવા દો.
એક તો મારી ગાડી મારી ગાડી ભૂલ કાઢીને એક તો પાછો મને ઉચકાવે.
મને વાગ્યો. હારા મને મિલે પાછો મને મિલે.
હા, મને પાછું ઉચકાવે તું.
હે માં વળી લીધે હારા મેળવાનો છું.
બરોબર, વડો નથી, તમે લીધો નથી પણ વડો નથી.
અરે કઈ ના
પણ તમે વાત સાંભળો, બે રોટો છું, આ સારો છે એટલે હું લઈ લેવાય ને.
હારે
અને એક તો મારથી મોટો છે.
હારે કઈ ના તું ગાડી ભાંગેલી
અડધેક દિન ભાગ પાડી લીજે તમે માથે એમ.
આ પણ આજે નહીં થાય, આજે નહીં લેવાય. હું હારો છું ત્યારે આ મને જ ઉચકાવવાનો છે. આયો એક તો
તને હારા ઉઠ્યો તું જ લઈને આવી.
તેર ગાડી પાસે ભંગ્યાની મારી નવી નવી ગાડી સ્પ્લેન્ડર નહીં હતી પાછી, ખરા પલ્સર હતી.
એ ભાંગ પૂરે ભાંગેલી ટાયર નાખેલી. હારા બ્રેક મારી ગાય ગયો.
તારે એટલી લેતા જા.
મને એટલે ભરી મેં લેતો.
પણ આટલી મગફળી તમને ક્યાંથી લઈ?
ઓ તુલી રે
હા રે કઈ એવું કયો ને.
તેર
હા ટાયર નાખેલી. હા મેળવાનો જ નહીં.
બધા ખર્ચા તારો તારો ખર્ચો બધો તારો.
ટાયર પર જો હમણાં પાર યો મેલી લે પાર ઘણું દુખે. યો મેલી યો મેલે છે.
મને પણ એક તો દુખે ને મેલી પડે એમ.
તમે
હા રે કઈ ના ગાડી
ચાલ હાલી લે,
લીલો, ચાલો હંડો મગફળી લીલો ખાવા હોય લીજો, થાકી જો તમારાથી
કોઈ મફળી ઉચે. હાનો મફળી ઉચે.
આપણે આ કીધું તો આજે રેવા તો
હવે
કાલે
હો કાલે.
કાલે
કાલે હાલે લેવા જઈ હારા મેળવા છે.
વેચી દે નહીં બધું સસ્તા ભાવની થોડી દે.
હા રે કઈ એવું છે.
હા, સારું સારું, તમે જોજો. હા હા, ગાડી જોવે છે સસ્તા ભાવની એમ કેતા હશે કે.
ઓ ભાઈ, ઓય ઓય,
હા, વેચી જાય તો બ્રેક નખાઈ જતી ગાડીની.
તું આમથી તું ઉચકી લે, તું ઉચકી લે એમ કરે
એમની પણ એની વાત શું કર લાગે. હા, મને મેલી એમ લાગે વાઠ વાઠ
મને દી ક્યોક મેલી.
કરવા મિલે બાર ઘણું દુઃખ છે. હારો હા મેં હારો
તું મારી વાત સાંભળ, તું હારો છે. મારે એક તાઈ કેડ ભાગી ગયેલી છે ને મેલી એટલે મને ઘણું દુખે એમ. એટલે તારે ઉચકી લેવાનું હતું મારા ભાઈ.
હારો હા ટાયર નખાવે છે. હારો મેલી. હા, નવું નવું ટાયર હારો નખાવે એ નાખી મારો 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 ટાયર નખાવે છે.
હું નવ નવ
હારો મેલો.